ગ્રીન સિટી સંસ્થાના ઉપક્રમે સ્વતંત્રતા પર્વના દિવસ નિમિત્તે ડાયમંડ ચોકથી દિપક ચોક સુધીના માર્ગ પર વૃક્ષારોપણનો કાર્યક્રમ શહેર ભાજપ પ્રમુખ શ્રી કુમારભાઈ શાહના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમમાં આમંત્રિતોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ વિશેની માહિતી મુખ્ય અતિથિ શ્રી કુમારભાઈ શાહ તેમજ દેવેનભાઈ શેઠે આપી હતી.
માનનીય નરેન્દ્રભાઈ મોદી, જેમની એક ઈચ્છા છે કે એક પેડ મા કે નામ, એટલે એના સંદેશા મુજબ આજે ભારત જ્યારે આજ 79મી સ્વતંત્રતા દિન જ્યારે ઉજવી રહી છે, ત્યારે આજે મારા હસ્તે અહીંયા આગળ જે વૃક્ષારોપણ કરાવવામાં આવ્યું અને ભાવનગરનો જે શ્રેય લીલુંછમ બનાવવા માટેથી જે દેવેનભાઈ જે સતત તનતોડ મહેનત કરી રહ્યા છે, તેમનો આગ્રહ હતો કે આજે ખાસ તમારા હાથે એક વૃક્ષ વવાય અને માનનીય નરેન્દ્રભાઈની જે એક પહેલ છે કે એક પેડ મા કે નામ, ત્યારે આજે અહીંયા આગળ અમારા જ વિસ્તારની અંદર એક પેડ વાવ્યું છે. આ પેડ પણ ઉછેરવાની જવાબદારી મારી છે. ત્યારે આજના સૌ સ્વાતંત્ર્ય પર્વની સૌને શુભકામના. ભારત માતા કી જય. વંદે માતરમ.
ભાવનગરમાં ગ્રીન સિટી દ્વારા તો ઘણું બધું વૃક્ષારોપણ છેલ્લા 14 વર્ષથી થાય છે, પણ ખાસ વિશિષ્ટ વ્યક્તિ દ્વારા જ્યારે વૃક્ષારોપણ હોય અને વિશિષ્ટ પર્વ હોય, આજે સ્વતંત્ર દિવસ છે, તો એ વખતે અમે જરાક મોટા પાયે અને કુમારભાઈ જેવી પ્રતિષ્ઠિત વ્યક્તિને બોલાવીને વૃક્ષારોપણ કરાવતા હોય છે. અને આપણે સૌ જાણીએ છીએ કે કુમારભાઈ જે છે એકદમ નાની ઉંમરમાં એને બહુ મોટી જવાબદારી આવી ગઈ છે, પણ એમનો જે સરળ અને નિખાલસ સ્વભાવ છે, શાંત સ્વભાવ છે અને બધા માટે કરી છૂટવાની એમની જે ભાવના છે, તો આ વખતે અમે વિચાર્યું કે આ વૃક્ષારોપણ કુમારભાઈના હાથે જ કરાવીએ. સારી વ્યક્તિના હાથે જ્યારે અમે વૃક્ષારોપણ કરાવીએ છીએ ત્યારે વૃક્ષ બહુ ઝડપથી ઉગવા માંડે છે, અમારે મહેનત ઓછી રહે છે, એટલે અમે કુમારભાઈને પસંદ કર્યા છે. અને કુમારભાઈ હજી હમણાં જણાવ્યું કે આપણા વડાપ્રધાન શ્રી મોદીશ્રી જે એ ખૂબ જ પર્યાવરણ પ્રેમી છે અને એમને જે સૂત્ર આપ્યું છે કે એક પેડ મા કે નામ, તો એને અંતર્ગત ભારતના કરોડો લોકોએ વૃક્ષારોપણ ભારતમાં કરી અને ભારતને હરિયાળું બનાવવાની કોશિશ કરી રહ્યું છે. એવી જ રીતે આપણી જે ગ્રીન સિટી અમારી સંસ્થા છે એના દ્વારા અત્યાર સુધીમાં 2 લાખ વૃક્ષો ભાવનગરની શહેરની અંદર નાખવામાં આવ્યા છે. મોદી સાહેબે તો આપણને એક વૃક્ષ નાખવાનું જ કીધું છે, તો આપણે 2 લાખ વૃક્ષો નાખ્યા છે. અને મારું થોડુંક કુમારભાઈને કહેવું એવું છે, કારણ કે મોદી સાહેબ જ્યારે પોતાની અંગ પેલી જે એને આવે છે મન કી બાતે, એમાં વચ્ચે એણે રજૂ કર્યું હતું કે કોઈ એક લેડી જે 14,000 વૃક્ષો નાખ્યા એનો ઉલ્લેખ કર્યો હતો. તો જ્યારે આપણે ભાવનગરમાં 1 લાખે 2 લાખ વૃક્ષો નખાણા છે, તો આ મેસેજ તો કુમારભાઈને અત્યારે હાજર છે, તો આપણે વિનંતી કરીએ કે મોદી સાહેબ આગળ પહોંચે અને આપણા ભાવનગરનું ગૌરવ વધારે એવી રીતે એ કાંઈક આપણી માટે ગોઠવે એવી હું અપીલ કરું.